આ કોઈ ટ્યુશન ક્લાસીસ નથી, આ શાળા છે, આદિવાસી વિસ્તારની સરકારી શાળા. સરકાર વારંવાર કહે છે કે અમે આદિવાસી વિસ્તારોમાં વિકાસ કર્યો છે. શું આ છે સરકારનો આદિવાસી વિસ્તારમાં વિકાસ, જ્યાં આદિવાસીના બાળકોને જીવના જોખમે શાળાએ જવું પડે છે, જ્યાં આદિવાસીના બાળકોને શાળાના ઓરડાઓમાં નહીં પરંતુ બહાર બેસાડવામાં આવે છે? આ શાળાની હાલત એવી છે કે બાળકો શાળાએ તો જાય પરંતુ ઘરે પાછા ન આવે તો નવાઈ નહીં. આ છે સરકારનો આદિવાસી વિસ્તારમાં વિકાસ. આ શાળાની હાલત એવી છે કે દિવાલોમાં પણ તિરાડો પડી ગઈ છે અને તેનું બાંધકામ એટલું જર્જરિત થઈ ગયું છે કે શાળા જાણે હમણાં પડી જશે. ત્યારે આ બાળકોને જીવના જોખમે જે છે તે આ શાળામાં ભણાવવામાં આવે છે અને બાળકોને બહાર હવે બેસાડવામાં આવે છે. પતરા નાખી આદિવાસીના બાળકોને બહાર ભણાવવામાં આવે છે. ત્યારે શાળાના આચાર્ય, શાળાના શિક્ષક અને ગ્રામજનોનું આ વિશે શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
અહીંયા ધોરણ ત્રણ અને ત્રીજા અને ચોથા ધોરણના બાળકોને બેસાડવામાં આવે છે. જ્યારે વરસાદ પડે ત્યારે થોડી તકલીફ પડે છે, એના માટે આ પ્લાસ્ટિક બાંધેલું છે અને અહીંયા અભ્યાસ કરાવીએ છીએ અમે. ત્યારે આખો ચારે બાજુથી પાણી આવે છે અને બાળકોને બેસાડવામાં તકલીફ પડે છે.
બાળકોને
ત્યારે ઘણી તકલીફ પડે છે, બાળકો ભીના થઈ જાય છે અને ઘણી તકલીફ પડે છે.
અભ્યાસ કરવામાં
છે એ રૂમોની જર્જરિત હાલતને કારણે આ લોકોએ આવું કરવામાં આવે છે અને શેડ બાંધીને ભણાવે છે. બસ જે છે અને વરસાદના છાંટા પડે એટલે બાળકોને ભીજાઈ જાય અને તાવ ચડે જેવું લાગે. પાસે કે આ બની જાય, બધી શાળાઓ બની છે અને ખાપરિયા શાળા બાકી છે, તો એવી પાંચ માળની ચાર માળની બિલ્ડિંગ બને એવું અમારું ડીડીઓને રજૂઆત કરવા વિનંતી છું. જય હિન્દ.
આ ખાપરિયા પ્રાથમિક શાળા છે. અહીંયા અમારે પાંચ ઓરડા જર્જરિત છે, એટલે અમે પ્લાસ્ટિક અહીંયા બાંધ્યું છે, શેડ બનાવેલો છે એમાં, એટલે ચોમાસામાં વરસાદ નહીં આવે એના માટે આ પ્લાસ્ટિક બાંધીને વ્યવસ્થા બાળકોને શિક્ષણ ના બગડે એના માટે ઊભી કરેલી છે. ને છતાં ઓરડા જર્જરિત છે એટલે અમને બેસાડવા ના પાડી છે, એટલે અમે નથી બેસાડતા.
કેટલો ચલાવવામાં આવે?
પાંચ પાંચ ઓરડામાં ત્યાં અમારું પાંચે પાંચ રૂમ બંધ જ છે, ખાલી આ એક વર્ગખંડ છે અને શેડ છે.
એટલે આ બહાર કેટલા બાળકોને બેસાડીને કેટલા વર્ગના અભ્યાસ કરાવો?
બાર બહાર આ ત્રણથી પાંચ, ત્યાં આઠ આઠમું ધોરણ છે.
હોવે.
હમ હમ બહાર અહીંયા ત્રણથી પાંચ અને આઠમું ધોરણ બેસાડીએ છીએ.
હા,
વરસાદ આવે તે દિવસે અમને ઘણી તકલીફ પડે છે, કારણ કે બધું પ્લાસ્ટિક બાંધેલું છે, છતાં પવન સાથે વરસાદ આવે એટલે બધું ભીનું થઈ જાય છે, એટલે અમારે બાળકોને બેસાડવાની તકલીફ પડે જ છે. પણ હવે અમારે હવે આવી તકલીફ છે, પણ શું કરીએ, જે પરિસ્થિતિ છે તે પ્રમાણે અમારે રહેવું પડે છે.
ત્યારે chhotaudepurના nasvadiની જે શાળા છે, જર્જરિત શાળા, જ્યાં સરકાર વારંવાર વિકાસના પોકળ દાવાઓ કરે છે, એ શાળા પર પણ એકવાર નજર કરીએ કે એ શાળાની શું હાલત છે.
ચેક કરી લેજો આપો મને. હા, શિક્ષકો કોઈ નારાજ. શું ઇન્ટરવ્યુ આલીશ? બોલ હવે તું. હા, બોલ, તું કહેતો હતો ને. નહીં પણ સમજ્યા? અમારી બે હજાર એકવીસથી શાળામાં નહીં ગઈ ને તો આજે બની. એ ના બોલો, ના બોલ, ચાલ. બસ કઈ ચાલો.
ત્યાં પાંચ છે ને આ એક છ ઓરડા છે, પણ પેલા પાંચ જર્જરિત છે.
એકથી આઠની શાળા. એકથી આઠ.
એ પદ્ધતિનું મોકલાવેલું છે તાલુકામાં, પણ એ લોકો જિલ્લામાં મોકલાવે ને હે.
ના મંજૂર કર્યું.
તો આ છે gujarat સરકારનો વિકાસ. ત્યારે આદિવાસી વિસ્તારમાં જે સરકારનો વિકાસ છે તે તો તમે જોયો જ. ત્યારે આ વિકાસ વિશે તમારું શું માનવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.